એના ઘરે સુખ છે કે નહીં, એના ઘરે કઈ વાંધો છે કે નહીં, એની છોકરી રિહામણા હતી કે નહીં, એના ઘરે આવક છે કે નહીં, એના ઘરે ઈ ધંધો કરે છે, તમારા ઘરે પાંચ હજાર લઈ જાય એનું હાલે છે.
હા હા છે હા છે મનસુખભાઈ.
એટલે એની બાયુ ને એના છોકરા કેમ કે ઈવડો ભૂવો હોય એટલે ઓલી એની બાયુ રાયડું નથી ચડ્યું. હું કામ એને ખબર છે કે આ જે કરતો હોય એ દાણા જોઈ જે કરે.
નમસ્કાર મિત્રો, આપણી આસપાસ ફેલાયેલી અંધશ્રદ્ધા અને વહેમો પર સવાલ ઉઠાવતો એક અત્યંત મહત્વપૂર્ણ ઓડિયો વાયરલ થયો છે. ભાવનગરના સુરેશભાઈ ઠાકોર નામનો એક વ્યક્તિ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને જણાવે છે કે તેમના પિતૃઓ નડે છે અને ઘરમાં પૈસા ટકતા નથી. જો કે મનસુખભાઈ રાઠોડ અહીં કોઈપણ પ્રકારની ધાર્મિક વિધિ કે આશ્વાસન આપવાના બદલે એકદમ સ્પષ્ટ શબ્દોમાં સમજાવે છે કે પિતૃ નડે છે એવી કોઈ વસ્તુ હોતી જ નથી અને આ માત્ર એક વહેમ છે. જાણો અને સાંભળો સુરેશભાઈની સમસ્યા અને મનસુખભાઈનો તર્કબદ્ધ અને સચોટ જવાબ. શું તમે પણ આવા વહેમોમાં માનો છો? તો આ ઓડિયો ક્લિપ સાંભળવી તમારા માટે ખૂબ જ જરૂરી છે.
ઘોઘા તાલુકાનું
હા હા, ઘોઘા તાલુકાનું, ભાવનગર જિલ્લાનું
કઈ સમાજમાંથી બોલો?
તાલુકો એ છે એ વેલનાથમાંથી.
વેલનાથ એટલે સાધુ
હા, ઠાકોર.
ઠાકોર.
હા હા.
બોલો બોલો.
હવે હું તમને એમ કહું છું, એ કાંઈ મારો તમને બે વેણ ખાલી પ્રશ્ન પૂછવા છે, મને એના ઉત્તર આપજો તમે.
પણ અત્યારે ખાલી પ્રશ્ન હોય તો અટણ જવાબ નથી ભાઈ. હું અત્યારે એક થોડો મારા મહેમાન છે, હું એમાં કાર્યક્રમમાં બેઠો છું.
એવું છે હવે.
હા, આપણે શેના માટેના પ્રશ્ન છે?
એટલે પ્રશ્ન એટલે એવો ખાલી એવો છે કે બે હજાર સત્તર પહેલાં હતું ને આપણે સોળમાં,
હા
એ વખતે મારે બધું બહુ સારું હતું.
હમ
પછી બે હજાર સત્તર પછીનું નબળું પડી ગયું, નબળું પડી ગયું તો આજની તારીખ સુધીમાં.
હમ
એટલે મારે એમાં દેવમાં જવું કે ફિકરોમાં જવું કે શેમાં જવું એ મને ટપો નથી પડતો. મારી પાસે ટેમ આઈસર છે,
હા
સત્તર ફૂટનું આઈસર છે,
હા.
અને ધંધા બાબતે કોઈ વસ્તુ કાંઈ હાલતું નથી. હવે બે હજાર સત્તર
એ તો કોઈ આપણા ઘરના બધે આમાં શું છે, ધંધામાં એમાં ધ્યાન ન હોય, થોડુંક બીજે રસ્તા સડી ગયા હોય તો એવું થાય, બાકી બીજું કાંઈ ન થાય.
ના,
આવક કરતા જ આવક વધારે થઈ ગઈ હોય.
અરે ના ના મનસુખભાઈ, એવી કોઈ વસ્તુને કાંઈ નથી. મેં આઠ નવ જણા એની થઈ કે નહીં નાના મોટા, એ બધા એવી છે ને કે ધંધો મારે એટલો બધો રાગે હતો એની કોઈ ખામી જ નહીં.
હમ
હું તમારી પર
તો તમે સમજતા નથી ભાઈ, જેવડો પરિવાર હોય ને, અટણ અમારા ઘરમાં અમે બે જણા જ હતા, એના મેં ચાર છોકરા છે, એના ચાર છોકરામાંથી અટણ ત્રણ બે વહુ આવ્યું, અટણ અમે સાત આઠ જણા થઈ ગયા હતા.
હમ
એ પ્રમાણે ખાવા જોઈએ, એ પ્રમાણે રહેવા જોઈએ, તો એ પૈસા જોઈએ નહીં, પછી એ પ્રમાણે આવક છે.
હા નથી એટલે તો એ તો વાત કરું છું તમને.
આ તો એ આવક ઓછી હોય એમાં દેવ શું કરે, પિતૃ શું કરી દે?
હા, એ ભાઈ અમને ધંધો જો અત્યારે હું મારી ખેતી એટલે કરું છું, ટેમ્પો તમારી બાજુમાં જે હાંડવૈયા ગામ છે ને, હાંડવૈયા, બાજુમાં એ ગામવાળાને પૂછ્યું કે મારો ટેમ્પો એ દરબારોની વેલ્યુમાં વેલ્યુમાં એટલો હાલતો, એની બદલે હાવ ધબડક્યો થઈ ગયો એમ મારું કહેવાનું છે, બીજું કાંઈ કહેવાનું નથી એમ.
હમ તમે આખી વાત સમજતા નથી. એ તો આપણે કદાચ આપણે શું હોય કે આપણા સંબંધથી આ બધું હાલતો હોય, ધંધો છે ને સંબંધ ઉપર હાલે.
હા
આપણો સ્વભાવ ખરાબ હોય તોય નો હાલે. આપણે બધી આ બધી વસ્તુ એવી છે કે સંબંધી માથે ને સારા માણસોના સંઘ ઉપર હાલે.
હમ હમ
એવા માણસનો સંઘ થઈ જાય તો ધંધો બંધ થઈ જાય ને આપણે ભો ભેગા થઈ જાય.
હા, નકર મારી બાજુમાં અલંગ ગામ છે, આપણે અલંગ છીપ કપાય કે નહીં, એ મા એ અલંગમાં મારો એટલો બધો ધંધો હતો, મારી ગાડી એક દિવસ ન પડતી રહે, ગમે એનું ધ્યાન પડે અહીંયા ભાડું હતું ને એટલું ભાડું બનતું.
હા.
એટલે બે હજાર સત્તર પછી છોકરાના લગ્ન કર્યા કે નહીં મેં, છોકરાના લગ્ન કર્યા પછી મને હાવ ધબડક્યો બોલી ગયો એમ કહેવાનું છે મારું.
હમ. હા, એ પછી વપરાશ વધારે થતો હોય ને આવક ઓછી હોય એટલે પછી ડૂબતું જાય.
હા હા એમ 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 છે બરોબર એમ.
તમે અટાણે આપણા ઘરે મારી વાત સાંભળો, રોજનો બસો ત્રણસો રૂપિયા પાંચસો રૂપિયા જ આવક છે અને પંદરસો ની આવક હોય તો દેખાય.
હા હા તો જ એક હા બસ બસ એમ હા બરોબર.
હવે તમે પાંચસો ની સાતસો ની જ આવક છે ને પાંચસો ની જ આવક હોય તો રોજ બસો તૂટતા જાય.
હા એ બસ તૂટતા હા બસ ભાઈ એ પોઝિશન છે.
તો તમે ઈ હિસાબ કરો, મહિનાની આખું ઘરમાં કેટલા જણા કમાય છે ને કેટલી જ આવક છે એનો હિસાબ કરી લ્યો.
હા એ હા એ જ તો હું તમને કહું છું એમ.
હા, તો બધા આખું ઘર કામે ચડી જાવ એટલે હમણાં પૈસા આવવા મળશે.
આખું એમ એટલે અરે હું મનસુખભાઈ હું એમ કહું છું અત્યારે મેં ભાગવું રાખવું છે ને આખું ઘર એમ દી રાતે મળતા રળીએ છીએ અત્યારે પાડીએ છીએ.
ઈ ભાગું રાખો છો ને ઈ સીઝનમાં પૈસા આવે, ઈ રોજ નો આવે. ઈ કપા વેચાણ થઈ આવે પછી આ લગન તો જાવક હોય ખેતીની અંદર અત્યારે છે ને જાવક હોય.
તો બીજો તમારે ધંધો શું કરવો?
અટાણ ખાતર નાખો, ખાતરના પૈસા દેવા પડે, દવાના પૈસા દેવા પડે અને ઈ કપા ઉતરે તઈ બિલ આવે તો ક્યાં લગન ખેંચ રહી,
હા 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 ક્યાં સુધી તો ન આવે ને અત્યારે.
ક્યાં સુધી ખેંચ રહી? આ ચોખ્ખો હિસાબ છે. હવે ઈ પિતૃ કીધે ખાડામાં નથી ગયા.
હા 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 ઠીક છે બરોબર. હા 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 હા
હા, એટલે તમે પેલા ઈ વિચારી લ્યો કે આપણે ઘરે કેટલા માણસો છે ને કેટલી જાવક છે.
હા હા હા
રોજ બધાને છોકરાની સડિયું લ્યો, છોકરાના બધાના લુગડા લ્યો, તો રોજ આ જાવક છે. પણ પછી આવક કેટલી છે ઈ પાછું જો.
હા હા નહીં હા એ આવ
આ તો પછી ઈ વિચાર કરો કે બધા ઘરે હો તો બધા ધંધા ચડી જાઓ
હા બરોબર બરોબર છે બરોબર.
એટલે પિતૃ આગળ જાય, બાકીને કે પિતૃમાં ઠોરશો ભેગું નહીં થાય.
હા હા એ હવે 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 અમારા કુટુંબ જે છે ને અમારું કુટુંબ, એ કુટુંબ શું કહે છે એ કે હવે અમારા આ ફોન કરે છે એ કે ડાક દાખલા રાખવા આપણે પિતૃ નારાયણ ફલાણું મન કે તું કઈ માનતો નથી.
ઈ ભાઈ જો ઈ તમારી મેટર થઈ ગઈ, એમાં હું તમને ના ન પાડું. ઈ તમારી પોતાની શ્રદ્ધા હોય ને પોતાની જે કાંઈ વિશ્વાસ છે એની અંદર અમે ઘા નથી કરી શકતા, એ અમારો વિષય નથી. અમારો વિષય ઈ છે તમે તમે તમારા મગજથી વિચારો કે ભાઈ આપણા ઘરે આવક કેટલી છે, ઘરમાં કેટલા સભ્યો છે, કેટલા જણા કમાવશે ને કેટલે ઘરે બેઠા ખાવા વાળા છે, એટલે વાત પતી ગઈ.
હમ હા બરોબર. હા બરોબર. ના એ તો વાત બરોબર છે. હા હા ખાવા હા એ વાત
આ તમારો હિસાબ તમારો ચોખ્ખો છે.
ના ના એ તો વાત બરોબર છે, એ તો વ્યવહારની વાત.
હા, પછી આપણે એમ કહીએ ભાઈ દેવ નડે છે, દેવ નડતા નથી, આખું ઘર કામે ચડી જાવ એટલે રૂપિયા રોજની બે હજાર ત્રણ હજાર ની આવક હોય એટલે પિતૃ બધા છેટા ભાગી જાય.
હા હા ના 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 વાત સાચી વાત, એ તો એ તો પાકું જ છે, એ તો કાંઈ નથી.
હા, પછી ઘરે બેઠા બેઠા દાણા છૂટા કરશો તો ઘરે દાણા ખાવાના છે નહીં રહી.
હા હા એ નહીં રે નહીં રે ના ના એ તો સાચી જ વાત છે એ તો.
જે જેનાથી અત્યારે આ વિજ્ઞાન યુગ છે, જેનાથી જેટલું થાય એટલી મહેનત કરવી જોઈએ.
હા ના ના ના, એ તો એ તો વાત એ તો એ તો બરોબર છે. તમે જો અમે
બાબાને બાબા પ્રમાણે કામ કરવું જોઈએ, જુવાનને જુવાન પ્રમાણે કામ કરવું જોઈએ, બાયુને બાયુ પ્રમાણે કામ કરવું જોઈએ, એટલે તમારું ઘર ડૂબશે નહીં. બાકી આખું ઘર આટીએ પગ ચડાવીને બેસી જાઓ, ભૂખે મરજો પછી ન કહેતા.
નહીં, એ એ એ તમારી મેં તો તમારી વાત એ હોય સો ટકાની સાચી વાત છે, હું માનું છું. તમે કહો એ વાત હોય સો ટકાની સાચી છે, એમાં એમાં કાંઈ ઘટે એમ જ નહીં.
હમ
એ વાત એ સાચી છે કે કે તમે કામે ચડી જાઓ, ધંધે ચડી જાઓ ને તમે સાંજે તમે કહો પાંચસોની આવક હોય ને તમે એમાંથી શરૂ કરી દેવી પડે ટૂંકમાં.
પછી આપણે ઊંધા પડ્યા પડ્યા પાટ નાખી નાખીને પૂછીએ કે હાલ મારી હાલ શું દુઃખ હતું, અને મારી ક્યાંય દેવ નડે, એક જ દેવ નડતી નથી, રૂપિયા નડે, રૂપિયા હોય એટલે કાંઈ વાંધો નથી.
નથી આવતો. ના ના ના, એ તો પાકો તમારી મનસુખભાઈ એ એટલે ખાલી મેં તમારી પાસે આ તો ખાલી જાણવા માટે હું કહું મનસુખભાઈને તમારા વિડીયા આમ તો હું જોયા કરું ને, હા દસ વાગ્યા સુધી વિડીયા જોઉં તમારા બધાય.
હમ એટલે આ બધી અંધશ્રદ્ધા છે.
એટલે મનસુખભાઈને કહો હલો,
પછી ગાયકના તમારી પાસે પૈસા નથી ને હમણાં કોક ભુવાન તેડીએ છો પાંચ હજાર ઈ લે, હાલ મારી મારે તમારે જે દેવનું ખૂજતું કરવાનું પાંચ હજાર દેવા જો, એટલે ગાયકના એમાં પૂછે મરજો, નહીં હોય દીવડા ઉછીના કરીને એને દેવો એટલે વધારે ડૂકી જાઓ.
એ તો પાકું છે, એ તો હોય સો ટકાની વાત છે. એ જ તમે જે કીધું ને એ પ્રશ્ન જ આવવાનો છે, ઉછીના કરીને બાકી દેવાનો, એ તો એ એ જ પ્રશ્ન આવવાનો છે, બીજો છે જ નહીં.
હા, આકણ તમે ભાઈઓના દાખલા બેહાડજો ને પછી એમાં રાવણ દેવને પૂછજો કે તમે દાખલા વગાડો કેટલા લેવો, એટલે પછી ત્રીસ હજાર ઈ કે, પાંચ સાત હજાર દસ હજાર સાઉન્ડ સિસ્ટમ વાળો કે, પછી પાંચ દસ હજાર રૂપિયા દાણા જોવા વાળા લે, એટલે રૂપિયા પચાસ હજારમાં ઉતરી જાવ.
હા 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 હા, ના ના ના, એ તો હા હા હા,
એ પચાસ હજાર બગાડશો એટલે પછી તમારો વેમ નીકળી જાય, કેમ કે તમે એમ થયું ભાઈ દેવનું ખૂજતું કર્યું.
ના ના, સાચી વાત સાચી વાત.
તમારી દેવ એટલી બધી આંતરિક બીજા આવીને ખૂજતું કરી જાય, આ દેવને કેમ આપણે કરવું?
નહીં નહીં, ખરેખર ખરેખર વાત છે. એટલે આ તો તમને મેં અહીંયા તો પ્રેમથી હું મનસુખભાઈને પૂછું અને વાત તમારે વિડીયા જોઉં ને એમાં હું અંધશ્રદ્ધામાંથી હું તો હાવ માનતો જ નથી, હું નીકળી જ ગયેલો માણસ છું હાવ, પણ છતાંય હું મનસુખભાઈ જરીક ચર્ચા કરીએ એમ.
એટલે બસ બસ એટલે તમે છે ને ભાઈ આખું ઘર હિસાબ કરીને આખા ઘરના છોકરાને બધાય બધાય પાંચસો પાંચસો ને હજાર હજાર કમાવાની સાઠ રાખો, એટલે તમારા ઘરે દેવ નડતા બંધ થઈ જાય.
હા
એ તમને ચોખ્ખો હિસાબ કહું છું. અને એક મહિના પછી ફોન કરજો, જો તમારા ઘરે નડતા હોય મને કહેજો.
ના ના ના, એ એક એકસો ને દસ ટકા તમારી વાત સાચી છે. જે બોલ શબ્દ જે બોલ્યા ને એ હોના છે, એમાં કાંઈ ઘટે નહીં.
આખું ઘર એ વિચારો કે આપણે જેટલું કરી છીએ એટલું કમાવો,
ના ના, સાચી વાત સાચી વાત સાચી વાત, પરફેક્ટ.
બાકી કમાવાનું બંધ કરશો ને આખું ઘર વાટીએ પગ ચડાવીને બેસશો ભાઈ બધાય બધાય દેવ તમારા ઘરે ઘા કરશે.
ના ના ના, એ એ
કેમ કે દેવ પોસું પાડી જાય કારણ ઘરે પૈસા નથી, જેને ઘરે પૈસા નથી ને એને ઘરે દેવ પાટા મારે.
ના ના, એ તમે જે પ્રશ્ન કર્યો ને મને મને એ બહુ મને ગોઠવો અને ખરેખર તમારી વાત સાચી છે ભાઈ, એમાં કાંઈ ઘટે એમ નથી પાછું, એવું કહેવાય એવું નહીં.
એટલે હવે ડાકલા બેહારો, હવે ભુવા સોવરાવો, દાણા સોવરાવો, હવે સોથીડા તેડાવો, તમારે જેને તેડાવો એને તેડાવો. મનસુખ ગોવિંદ જે જો જોઈ દે ને એમાં કાંઈ ઘટે નહીં.
ના
આવો સો કોઈ જોતું જ નથી, શોખે શોખો છો.
ના નહીં મનસુખભાઈ મનસુખભાઈ તમારો મેં વીડિયો જોઈને એટલે જ મેં પ્રશ્ન તમારો જે સવાલ છે ને તમે એમ કેવા છે એ વીડિયો બધા હું જોઉં રાખે.
જેના ઘરે પિતૃ નડતા હોય છે ને એને ઘરે કામ નહીં કરતા, એને ઘરે દેવ નડતા હોય.
ના ના, હાચી વાત હાચી વાત હાચી વાત.
જેના ઘરે આખું ઘર કમાવું હોય ને એને ઘરે પૂછજો કે તમારા ઘરે દેવ નડે છે એટલે વહેલા ઉઠીને કામ ચડી જાય, એને દેવની ખબર જ નથી.
ના, એ તો એ તો પાકું એકસો ને દસ ટકા તમારી ગેરંટી મારીને તમારે કહું છું, એ એ તમારા મગજમાં બે છે, એ વાત સાચી વાત છે, હોય સો ટકાની તમે સાચી વાત છે. તમે જે શબ્દ બોલો.
અને વધારે વધારે બાયુ ઘલા છે, દેવગતિમાં ઘલાણી હોય તો બાયુ છે.
ને. કાંઈ હા, ના ના ના, ખરે
અંધશ્રદ્ધાનું કેન્દ્ર મોટું હોય તો સ્ત્રી.
સ્ત્રી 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 પાકું પાકું છે, સાચી વાત છે, સાચી વાત.
કેમ કે બાયુ છે ને એનું મગજ ઓછું હોય અને ઈ સ્ત્રી જાતિ છે ને ઈ જાગૃત થાય ને ઈ જાગૃત થાય એટલે આ દેશમાં તમને કહું ક્રાંતિ આવ્યા વગર રહી નહીં.
હા, ના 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 ના, વાત સાચી. અને તમે જે અંધશ્રદ્ધામાં તમે મને તમારા બે એક બે વિડીયા જોઈને તમે તમે તમારી દીકરીના ખુદના દીકરીના તમે લગ્ન સ્મશાનમાં નથી કર્યા?
હા,
હા, એટલે અમુક અમુક હું જોઉં નથી એટલે મને એમ થાય મનસુખભાઈ તમારે અને તમારી વાત મને અમુક અમુક મગજમાં મને મને ધૂન નીકળતી નથી. મનસુખભાઈ ક્યાં નહીં હોય સો ટકાની વાત સાચી છે.
હાસી માની લ્યો ને એ દુખી જ નથી થવાના. જેટલા નથી માન્યા ને એ બધા હજી દુખી છે બચારા. ભુવા ભરાડા ગોતી આવ્યા ને એના ઘરે ડાકલા વગડે આવ્યા. હવે જે ભુવો તેડી આવો એની છોકરીઓ રિયામણ હતી એ તો એને પૂછ્યું નહીં, નકર જે જોવા આવે ને એને પેલા ઈ પૂછાય કે ભુવાજી એ તો બધું ઠીક, તમારા ઘરે કઈ વાંધો નથી ને, ઈ તો પેલા દાણા જોયા કે નહીં?
હા હા, ના ના ના, હાચી વાત, હાચી વાત છે, હોય હોય સો ટકા સાચી વાત.
જે જો જોવા આવ્યો એના ઘરે સુખ છે કે નહીં ઈ પેલા જોવો. નાસ્તો કરી લે દાદા.
એ એ તમે મને હા, ના ના ના, બરોબર છે.
હમ એટલે જે જ્યોતિષ જોવા આવ્યો એના ઘરે સુખ છે કે નહીં, એના ઘરે કઈ વાંધો છે કે નહીં, એની છોકરી રિહામણા હતી કે નહીં, એના ઘરે આવક છે કે નહીં, એના ઘરે ઈ ધંધો કરે છે, તમારા ઘરે પાંચ હજાર લઈ જાય એનું હાલે છે.
હા, હાચી હાચી વાત મનસુખભાઈ.
એટલે એની બાયુ ને એના છોકરા કેમ કે ઈવડો ભૂવો હોય કે ઓલી એની બાયુ રાયડું નથી ચડ્યું, હું કામ એને ખબર છે કે આ જે કરતો હોય એ દાણા જોઈ જે કરે રૂપિયા લેવા છે.
ના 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 ના, હાચી હાચી વાત મનસુખભાઈ. બહુ બહુ તમારી બહુ તમારી શોખીને છે તમારી વાત છે ને એ બધી મને એકો એક મને કે તમારી વાત ગોઠીને એટલે જ મેં તમને મેં ફોન કર્યો મનસુખભાઈ.
મને સુવિધા દવા દે માથા. હા, એટલે એવું છે ભાઈ, એમાં પડશો એટલે આપણે દુખી થાય.
કાંઈ કાંઈ કાંઈ
એટલે તમે તમે આખું ઘર કામકાજ કરવાનું ચાલુ કરી દો અને પૈસા બનાવવાનું ચાલુ કરી દો.
કાંઈ કાંઈ વાત હવે મનસુખભાઈ હવે હું તમે હા એ એ પ્રમાણે હું તમને કરીને હવે મહિના પછી તમને પાછો હું ફોન કરી મનસુખભાઈ.
પછી જો દેવ નડે ને તો મને રિંગ કરજો. તમે આખું ઘર કામે ચડી જાવ ને જો તમારા ઘરે દેવ ઈન મેરે મેરે પિતૃ બધા ભાગી ન જાય ને તો મને ફોન કરજો, વ્યાજ જાય.
ના ના ના, હાચી હાચી વાત હાચી વાત. અને નથી નડતા એ તો પાકું છે એકસો ને દસ ટકા. આપણીમાં કાંઈ નથી ને એટલે બધું નડે.
પિતૃ કેને ન્યા નડે છે? જેના ઘરે જેની બાયું ઉઠિયાણ છે, જેની તમને કહું છોકરીઓ ઉઠાણી છે, જેને ઘરે કામ ધંધો કરતા નથી, ભૂંડાઈના બીજા રસ્તા સીડ્યા છે ને એને ઘરે દેવ ને દેવીઓ નડે ને પિતૃ નડે.
હા, ના ના, હાચી વાત હાચી વાત હાચી વાત, બહુ હાચી વાત
જે માતાજી છે ને એને ચોખ્ખો રાહ બતાવ્યો કે ભાઈ તમે તમારા ઘરે ધંધો કરો, તમે કોઈ નડતું નથી.
નથી. ના ના ના, હાચી વાત હાચી વાત.
ફોનબાઈ માં થઈ ગયા ને, જે ફોનબાઈ માં એને ચોખ્ખું કીધું કે તમે ભૂત ભુવામાં પડોમાં, માતાજીએ બધે રસ્તામાં કીધા કે તમે ભુવા ભૂપણમાં પડોમાં ને તમે તમારું કામ કરો, કોઈ નડશે નહીં તમને.
હા હા હા, ના ના ના, હાચી ખરેખર ખરેખર બહુ વાત હાચી, બહુ આમ આજ તમે
આ દેવીઓના નામે ભુવેના ઘર હાજા કરવા હાટું થઈને આવડા મથે છે, આપણે એમાં પડ્યા છીએ.
ના ના ના, ખરે
દાખલા બેહાડો, જો જોવરાવો ને ફલાણું કરો.
હા ખરેખર ખરેખર સર તમારા તમારા એક એક શબ્દમાં માણસ રવાડા બેઠા થઈ જાય એવી વાત છે. આપણે કાંઈ ખોટી આપણા વાત નથી કરતા, હકીકતની વાત છે, સત્ય.
હમ
કાંઈ કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, હવે હું તમને પછી ફોન કરીને નિરાકરણ થઈ ગયો.
કાંઈ વાંધો નહીં, તમે ચર્ચા કરી, તમારે જો કદાચ તમારી ઈચ્છા હોય અંધશ્રદ્ધા બાબતમાં તો તમારો ફોટો મોકલો, અમે આ વાયરલ કરી ભાઈ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવા માટેનો મહાન પ્રયત્ન હોય તો આ.
હા.
भ्रम का जाल और सच्ची पूजा। ये साधु बाबा, ये भुआ, ये अंधविश्वास कैसा? भटकता है क्यों इंसान, ये व्यर्थ प्रयास कैसा? नहीं कुछ रखा इसमें, सब झूठी माया है। सच्ची खुशी तो सेवा में जो सदा सहाया है। छोड़ दे ये टोना टुटका, छोड़ दे ये धमकी, किसके भय से जीता है, किस में रखे शमकी। जो शक्ति ढूंढे मंदिर में या पीर की मज़ार में, वो तो बसी है तेरे ही मन के प्यार में। अगर पूजा ही करनी है, अगर देव को पाना है, तो कर सेवा उस गरीब की जो भूखा और बेगाना है। उसकी मुस्कान में ही तुझे रब का दीदार होगा। यही सच्चा धर्म है, यही सच्चा प्यार होगा। इंसान बनकर जी, इंसान को प्यार कर। अंधश्रद्धा का ये अंधेरा तू मन से दूर कर, क्योंकि सेवा ही पूजा है, यही जीवन का सार है। बाकी सब भ्रम है, केवल व्यर्थ का भार है।